બનાસકાંઠામાં વધુ એક સમાજે બંધારણની કરી છે રચના. જી હા, Jagirdar Darbar Solanki સમાજે બંધારણની રચના કરી છે. નવા સામાજિક બંધારણની રચના કરવામાં આવી છે. લગ્ન પ્રસંગ માટે 19 મુદ્દાઓનું બંધારણ બનાવવામાં આવ્યું છે. મરણ પ્રસંગ માટે 6 મુદ્દાઓનું બનાવ્યું છે બંધારણ. લગ્નમાં સ્ટેજ પ્રોગ્રામ સિવાય ડીજે બંધ રાખવામાં આવશે. દીકરાની જાનમાં ઘરધણીના આમંત્રણ સિવાય જવું નહીં અને સામે પક્ષે મર્યાદિત સંખ્યામાં જવા સહિત 19 મુદ્દાઓને લઈને બંધારણ બનાવવામાં આવ્યું છે. સાથે બંધારણ બેઠકમાં જૈન મુનિઓએ સમાજના 50થી વધુ યુવકોને વ્યસનથી દૂર રહેવા માટે શપથ લેવડાવ્યા છે.
દીકરી કે દીકરાના લગ્નમાં કંકોત્રીમાં આવેલ મહેમાનોને ઓઢમણ પ્રથા બંધ રાખવી, રોકડ રકમ વ્યવહાર કરવો. દીકરાની વહુને વહેણું લઈને જવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને દીકરાને વહેણું માગવાની પ્રથા પણ બંધ, દીકરીને વહેણું માગવાની પ્રથા પણ બંધ છે. તેના બદલે દીકરા દીકરીના મા બાપે મોરવી સાથે સાદાઈથી જવું અને પોતાની યથાશક્તિ એક જોડ કપડાં લઈ જવા. દીકરા દીકરીના લગ્નમાં ડાવળ પીઠી કરશે, પણ ડાવળને કપડાં આપવાનું બંધ અને પીઠીની જગ્યાએ જે રોકડ રકમ જે આપણે આપવાની નક્કી થાય ફિક્સ રકમ એ આપવાની. કોઈ પણ પ્રસંગમાં પોતાના ભાઈઓ કે કુટુંબ બેઠું રહેતું હોય અને તો કોઈએ જવું નહીં, તેનાથી ભાઈઓનું મહત્વ વધશે અને પોતાનું ભાઈનું અને કુટુંબનું પણ વાતાવરણ પણ સારું રહેશે. જેમ ઢૂંઢ પ્રથા પ્રસંગમાં જમણવાર રાખવો નહીં, ઢૂંઢ પ્રથા બોલમણ પ્રથા બંધ કરવી અને નાના બાળકોને કપડાં દાગીનાની જગ્યાએ રોકડ રકમ આપવી. દીકરીબાના મામેરામાં દીકરીઓ જમાઈને સાડી પેન્ટની જગ્યાએ રોકડ 100 રૂપિયા આપવા અથવા ગામ અથવા પાર્ટીની દીકરીઓ માટે જમાઈને રોકડ 50 રૂપિયા આપવા. વરઘોડામાં રસ્તામાં કોઈએ બેન દીકરી કોઈ વહેવારીએ નાચવું નહીં. વરઘોડામાં કોઈ જગ્યાએ ધોળ પૈસા ઉડાડવા કે ઉડાડવા દેવા નહીં, તેના બદલામાં હવાયાને યથાશક્તિ પ્રમાણે ખિસ્સામાં મૂકવા. કોઈપણના લગ્નમાં જાનમાં દારૂ કે જુગાર રમતા વ્યક્તિઓએ આવવું નહીં અને આથી કોઈ પણ જુગાર કે દારૂ લત કોઈ કરતા હશે પણ વ્યક્તિ પકડાશે તો સામેના ગામનો જે દંડ ભરવાનો થશે તે વ્યક્તિના ઘરના વડીલોએ જવાબદારી રહેશે. જુગાર કે દારૂમાં કોઈ દંડ થાય, હોમા ગામમાં જે દંડ હશે એ આપણા વ્યક્તિએ જે એનો વડીલ વ્યક્તિ હશે એને ભરવો પડશે એનો દંડ.